રાજકોટ ઉપલેટામાં અખાત્રીજના પાવન પર્વ ભગવાન પરશુરામના જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા ઢોલ, નગારા, બેન્ડબાજા તેમજ ડીજેના સથવારે વાજતે ગાજતે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટના ઉપલેટામાં અખાત્રીજના પાવન દિવસે ભગવાન પરશુરામના જન્મ જયંતિને ઉજવવામાં આવી હતી, ત્યારે આ પરશુરામ જયંતિ નિમિત્તે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા ત્રિલોકનાથ મંદિરથી સવારે શણગારેલા વાહન અને ઢોલ, નગારા, બેન્ડબાજા તેમજ ડીજેના સથવારે વાજતે ગાજતે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, યુવતીઓ અને શહેરના રાજકીય તેમજ સામાજિક ઉપરાંત સેવાકીય સંસ્થાઓના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપલેટામાં યોજાયેલા આ શોભાયાત્રાના રૂટ ઉપર ઠેર ઠેર ઉપલેટા જુદા જુદા સમાજના આગેવાનો સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ, એસોસિએશન દ્વારા શોભાયાત્રાનું ફૂલહાર કરી વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની વિવિધ સંસ્થાઓ દ્વારા ચોકે ચોકે શરબત અને ઠંડા પીણાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમોને લઈને ઉપલેટા બ્રહ્મ સમાજમાં ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું.